મિત્રો, શિક્ષકોની તાલીમનું આયોજન દર વર્ષે શિક્ષણ વિભાગ કરતું હોય છે, ત્યારે આ વર્ષે પણ પ્રથમ સત્રમાં શિક્ષકોની તાલીમનું આયોજન કરી દેવામાં આવ્યું છે. આ વર્ષે ઓનલાઈન તાલીમ લેવાની થશે ધોરણ ત્રણથી દસના શિક્ષકોને. તો મિત્રો, કઈ રીતે આપણે તાલીમ લેશું અને કઈ કેટલા સમયમાં આ તાલીમ પૂર્ણ કરવાની છે અને કેટલા modules આમાં આપવામાં આવેલા છે, તમામની માહિતી પરિપત્ર સાથે જે નિયામક શ્રી શિક્ષણ વિભાગ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો છે તે પણ જોશું. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શિક્ષકોની તાલીમને લઈને ઘણા બધા વિડીયોઝ મેં બનાવેલા છે. જે તાલીમમાં હું ગયેલો છું તે તમામ તાલીમના વિડીયોઝ પ્રેક્ટિકલ સાથે ત્યાંના વાતાવરણને અનુસંધાને ત્યાં ઉતારીને મેં વિડીયો શેર કરેલા છે. તે વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. હવે આજના પરિપત્રની સૌપ્રથમ વાત કરીએ, ત્યારબાદ આપણે જે લિંક દ્વારા આ ઓનલાઈન તાલીમમાં જોઈન્ટ થવાનું છે તેની પણ વાત કરશું અને તમામ માહિતી મેળવશું. તો પહેલાં આપણે જે જીસીઈઆરટી ગાંધીનગરનો જે નિયામકશ્રી દ્વારા કરવામાં આવેલો પરિપત્ર છે તે જોઈ લઈએ. તેમાં તમે જોઈ શકો છો કે કહેવામાં આવ્યું છે કે વિષય ધોરણ ત્રણથી દસના શિક્ષક માટે ઓનલાઈન ફેસ ટુ ફેસ મોડની તાલીમ બાબત, જેમાં તમે તમામ માહિતી વાંચી શકો છો. માહિતી વાંચી અને આપણે જે મહત્વપૂર્ણ જે કોષ્ટક છે, જે કોર્સ છે તે જોઈએ કે તેમાં દસ કોર્સનો સમાવેશ થયેલો છે, તે તમે કોષ્ટકમાં જોઈ શકો છો. કોર્સ કોર્સના નામ આપેલા છે, જેમાં પહેલો જે ક્રમ છે તે એનઈપી બે હજાર વીસ શિક્ષકની ભૂમિકાથી આ તાલીમની શરૂઆત થશે. ઓનલાઈન એટલે વિડીયો સ્વરૂપે આપણે જોવાની છે અને છેલ્લે ટેન બેગલેસ ડે ઇમ્પ્લિમેન્ટેશન તેની તાલીમ આપણે લેવાની છે. હવે મુખ્ય બાબત ઓનલાઈન તાલીમની જોઈ લઈએ કે બે મોડ્યુલ આપવામાં આવશે, જેમાં પહેલું મોડ્યુલ છે એ દસ કોર્સનું રહેશે, જ્યારે બીજું મોડ્યુલ પણ દસ કોર્સનો સમાવેશ થતો હશે તેવું રહેશે. એટલે કુલ મળીને આપણે વીસ કોર્સ કમ્પ્લીટ કરવાના છે. પહેલા મોડ્યુલના કોર્સિસને કોષ્ટક આપણે જોઈ લીધું છે, ત્યારબાદ આપણે બીજું મોડ્યુલ કરવાનું છે. તો પહેલા મોડ્યુલનો સમયગાળો પણ આપી દીધો છે કે પંદર સાત બે હજાર ચોવીસથી શરૂઆત થવાની છે આ પહેલા મોડ્યુલની, જે ઓલરેડી થઈ ગઈ છે, મેં ચેકઆઉટ કરી લીધું છે. આપણે પ્રેક્ટિકલ સાથે હમણાં જોશું. ત્યારબાદ તે આ જે પહેલું મોડ્યુલ છે પંદર આઠ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાનું છે આ ઓનલાઈન તાલીમ, અને મોડ્યુલ ટુ છે તે સોળ આઠ બે હજાર ચોવીસથી પંદર નવ બે હજાર ચોવીસ દરમિયાન પૂર્ણ કરવાનું રહેશે તેવી વાત કરવામાં આવી રહી છે. હવે આ મોડ્યુલ છે તેની આગળ વાત કરીએ તો આનું જે રજિસ્ટ્રેશન છે કે જે ઓનલાઈન જોડાવાની રીત છે તે આપણે એપ્લિકેશન થ્રુ જ કરવાની છે અને તે એપ્લિકેશન Swift Chat application છે, તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. તો જોઈએ આપણે કે કઈ રીતે તેમાં જોઈન્ટ થવાનું છે. તેની પહેલાં એક તાલીમ છે જે આજ જ છે, તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ સાંજે ચારથી પાંચ વાગ્યા સુધીમાં આયોજન કરી દેવામાં આવ્યું છે તાલીમનું બાયસેગના માધ્યમ દ્વારા. તેમાં તમામ શિક્ષકોને જોડાવા અપીલ કરવામાં આવી રહી છે.
તો તે તાલીમ પણ તે બાયસેગ દ્વારા થનારી તાલીમ પણ જોઈ લેજો, જેથી કરીને તમને સ્પષ્ટ વિગત છે તે મળી જશે. તો તે આ જે પરિપત્ર કરવામાં આવેલો છે તે શ્રી પી કે ત્રિવેદી સાહેબ, નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો છે. હવે આપણે જે મુખ્ય ભૂમિકા છે કે જે મુખ્ય વાત છે કે એપ્લિકેશન થ્રુ જોઈન્ટ કઈ રીતે થવાનું છે, તો તે તમારી સામે અહીંયા સ્ક્રીનશોટ મારો આવી રહ્યો છે કે જેમાં તમારે તમારે એચઆઈ કરીને સેન્ડ કરવાનું છે મેસેજ. એટલે જેવો તમે સેન્ડ કરશો તેમાં તમારી સ્કૂલના you dice code એમાં એન્ટર કરવાના છે. ત્યારબાદ તમારો ટીચર કોડ એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારું નામ જોવા મળશે. હવે આ નામ છે એ તમારું જ છે કે નહીં કન્ફર્મ કરી લેવું. ત્યારબાદ યસ આપી દેવું, એટલે તમારે તાલીમમાં ત્રણ મોડ્યુલ જોવા મળશે. તમામ જે મોડ્યુલ છે તેમાં મોડ્યુલ વન લખેલી છે, પરંતુ જે ગ્રેડ છે એ ત્રણથી પાંચના શિક્ષકોએ પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, છથી આઠના શિક્ષકોએ બીજો ગ્રેડ સિલેક્ટ કરવાનો છે, બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને ત્રીજો જે ઓપ્શન છે તે ધોરણ નવ અને દસના શિક્ષકો જરૂર તે ઓપ્શન સિલેક્ટ કરે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે પહેલું મોડ્યુલ છે મેં છ થી આઠ સિલેક્ટ કર્યું છે. હવે જે પહેલું મોડ્યુલ છે તે આવી ગયું છે, જે શિક્ષકની ભૂમિકા છે તેના ઉપર આપણે સ્ટાર્ટ કરશું. તો તમે જોઈ શકો છો કે વિડીયો છે તે આવી ગયો છે. તેના ઉપર ક્લિક કરવાથી વિડીયો સ્ટાર્ટ થઈ જશે. પરંતુ એક મહત્વપૂર્ણ સૂચના એ આપવામાં આવી રહી છે કે તમારે આ વિડીયોઝને સ્કીપ નથી કરવાનો, પૂરા વિડીયો જોવાના છે. જો સમય અવધિ મુજબ વિડીયો નહીં જોવામાં આવે તો તમારો જે આ તાલીમનો તાલીમનો જે સમય છે તે ગણવામાં નહીં આવે, તમારે ફરીથી આને આ તાલીમ અને વિડીયોઝ જોવા પડશે. તો જે વિડીયો જોવો છો એ પૂર્ણ જોવું તે જરૂરી છે, તો તે ખાસ વાત યાદ રાખવાની છે. તો આ રીતે તમારે જે તાલીમ છે તે પૂર્ણ કરવાની છે. તો વિડીયો છે એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.